नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નરોડા GIDC ખાતે સિંદૂર વન નરોડા બન્યું નંદનવન પર્યાવરણ બચાવો અભિયાન. આજ રોજ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નરોડા GIDC ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો, જેમાં નરોડા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન, નરોડા યુટિલિટી સર્વિસ અને નરોડા એન્વાયરો પ્રોજેક્ટ્સ એલટીડીના ત્રિવેણી સંગમથી સિંદૂરવન બનાવવામાં આવ્યું, જેમાં સિંદૂરના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. આ સિંદૂરવન પહેલગામ આતંકવાદી હુમલામાં 26 નિર્દોષ લોકોને શહીદ કરવામાં આવ્યા હતા. તેમની શ્રદ્ધાંજલિના રૂપમાં એક શહીદ દીઠ 100 વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું છે. કુલ 2600 વૃક્ષનું રોપણ સફળતાપૂર્વક કરવામાં આવ્યું. આ તબક્કે નરોડા એસોસિએશનના અજયભાઈ પટેલ, ભારતભાઈ પટેલ, પૂરણભાઈ કરીરા, હેમરાજભાઈ સાસરિયા, મનીષભાઈ પટેલ, સતીશભાઈ અગ્રવાલ તથા ઉદ્યોગકાર મિત્રો, તમામ સંસ્થાના હોદ્દેદારો અને સ્ટાફ મેમ્બર જોડાયા. GIDC નરોડા અમદાવાદ શહેરમાં 1,50,000 વૃક્ષો ધરાવતું ગ્રીન એસ્ટેટ છે, જેને નરોડા બન્યું નંદનવન એવું સ્લોગન આપવામાં આવ્યું છે. સાથે સાથે આજે બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે, જેમાં 250 બોટલ બ્લડ એકઠું કરવામાં આવશે. અહેવાલ doctor Satish S Patel, GPMC news 24/7 live.
આવી જ જાય જયલામાં બધા આવી જાય.
આજે 5 જૂન 2025ના રોજ, વિશ્વ પર્યાવરણ દિવસના રોજ અમે નરોડા જીઆઈડીસીમાં જેમ સૈનિકો સરહદ ઉપર આપણા દેશનું રક્ષણ કરતા હોય છે, તેમ વૃક્ષો આપણા જનજીવનનું રક્ષણ કરતા હોય છે અને આપણા જનજીવન માટે પ્રાણવાયુનું પ્રેરક છે. એની યાદમાં, એવા સૈનિકોની યાદમાં અમે અહીંયા આગળ સિંદૂર વન નરોડા જીઆઈડીસીમાં ડેવલપ કરવાનું નક્કી કર્યું છે. અમે અહીંયા સિંદૂરવનમાં જે 26 શહીદો આપણે કાશ્મીરમાં હતા, એમની યાદમાં 26 સિંદૂરના છોડ અહીંયા આપીશું, વત્તા એક આ આખા કોમ્પ્લેક્સમાં 2600 ઝાડ હવે આ વર્ષે અહીંયા રોપીશું, વત્તા એને ડેવલપ કરીશું અને આખું વર્ષ એનું જતન કરીશું. આ ઉપરાંત આ વર્ષે નરોડા જીઆઈડીસીમાં અમે 10,000 વૃક્ષો વાવવાનો પણ લક્ષ્યાંક રાખ્યો છે, જે રોડ સાઈડમાં તથા બીજા આવી જે ડેબ્રીસ ને બધી વેસ્ટ પડ્યું હોય એ બધી જગ્યાઓને ડેવલપ કરવા માટે ડેવલપ કરીશું.